ધોરણ નવ અને વિષય છે વિજ્ઞાન, એનું પ્રશ્નપત્ર આ એક છે, પરંતુ આપણે એકથી છ એ છ પેપરના વિભાગ એના સોલ્યુશન જોવાના છે અને એક જ વિડીયોમાં તમને એકથી છ એ છ પેપરના સોલ્યુશન મળી જશે. એટલે વિભાગ એની વાત કરીએ, ફક્ત સાંભળીને પણ આપણે આ પ્રશ્નોના જવાબ શીખી શકીએ એમ છે, એટલે ખાસ ધ્યાન આપજો, આપણે ફક્ત સાંભળીને જ આ શીખી લઈશું. વાયુ માટે શું ખોટું છે? વાયુ માટે શું ખોટું છે? તો વાયુ માટે આંતર આણ્વીય બળ મહત્તમ હોય, આ વિધાન એ ખોટું છે. ત્યાર પછી નીચેનામાંથી કયું મિશ્રણ છે? તો આમાંથી કયું? તો રુધિર એ મિશ્રણ છે. રુધિર કેવું છે? મિશ્રણ છે. બે અથવા બેથી વધારે પાકને એકસાથે ખેતરમાં નિર્દેશિત માળખામાં ઉગારાય છે. આ પાકની રીતને કઈ રીત કહેવાય? તો આ પાકની રીતને આંતરપાક ઉછેરની રીત કહેવાય. ત્રણ ખાલી જગ્યા હવે આવશે. આપણે પહેલા શું જોયું? તો પહેલા તમે જોયું વિકલ્પો જોયા, હવે ખાલી જગ્યા. ખાલી જગ્યામાં બી વિકલ્પો તો આપશે જ, અહીંયા ઓપ્શન તમને આપે જો, ઘટે, વધે, અચળ. તાપમાન વધતા દ્રવ્યના કણોની ગતિ જ ગતિજ ઉર્જા ખાલી જગ્યા છે, એટલે ગતિજ ઉર્જા શું થાય? તો વધે છે. જવાબ આવશે વધે છે. માનવ શરીરનો સૌથી મહત્વનો કોષ ખાલી જગ્યા છે. જવાબ આવશે ચેતાકોષ. કારની ગતિ ખાલી જગ્યા પ્રવેગી કહેવાય છે. કેવી? અસમાન. જવાબ આવશે અસમાન. નીચેના વિધાનો ખરા છે કે ખોટા એ આપણે જોવાનું છે. ટિંચર આયોડિન એ આયોડિનનું આલ્કોહોલમાં બનાવેલ દ્રાવણ છે. આ વિધાન સાચું છે, એટલે કે ખરું છે. સ્થાનાંતર હંમેશા ધન હોય, આ વિધાન ખોટું છે. ગતિમાન પદાર્થનું વેગમાન પદાર્થમાં વેગની વિરુદ્ધ દિશામાં હોય છે, આ વિધાન પર કેવું છે? ખોટું છે. ત્યાર પછી જોઈએ નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે આપણે. દસમો પ્રશ્ન, બાજુમાં તાપમાન અને સમયનો આલેખ દર્શાવેલો છે. તાપમાન અને સમય આલેખનો કયો ભાગ ફક્ત ઘન પદાર્થનું નિર્દેશન કરે છે? કયો ભાગ? તો એ અને બી. આ જે એ છે અને આ બી છે એ ઘન પદાર્થનું નિર્દેશન કરે છે એવું કહેવાય, બરાબર. ચાલ ત્યાર પછી આગળ ચાલીએ આપણે. કોષનો કયો ખ્યાલ વૈજ્ઞાનિકે આપ્યો? કોષનો કયો ખ્યાલ કયા વૈજ્ઞાનિક, સોરી, કોષનો ખ્યાલ કયા વૈજ્ઞાનિકે આપેલો છે? તો જવાબ આવશે રોબર્ટ હુક. શું આવશે? રોબર્ટ હુક એનું નામ છે. પશુધનની વ્યાખ્યા, પશુધનની વ્યાખ્યા લખાવું અહીંયા જો, ખેતી કામ આ પશુધનમાં આવે. ત્યાર પછી ભાર વહન, તેમજ ખેતીકામ, ભારવહન તેમજ તેની પ્રાણીજ પેદાશો પ્રાણીજ પેદાશો કે તેના અથવા તેનો ખોરાક, આ તમે વ્યવસ્થિત લખી લેજો, ખોરાક તરીકે ઉપયોગ થતો હોય ઉપયોગ થતો હોય તેવા પ્રાણીઓને તેવા પ્રાણીઓને પશુધન કહે છે, પશુધન કહે છે. આગળ ત્યાર પછી એવું કીધેલું છે સી જીએમસીએસ નું પૂરું નામ. જીએમસીએસ એટલે લખજો અહીંયા જીનેટિકલી, જીનેટિકલી, જી એટલે જીનેટિકલી મોટિફાઈડ, મોટિફાઈડ અને સી એટલે ક્રોપ્સ. શું આવશે? ક્રોપ્સ. અને એસ છે એનો ક્રોપ્સમાં જ એસ આવી ગયો. ઓકે, આટલું આપણે કરીશું. ત્યાર પછી જોડકા છે, જોડકા જોઈ લે. વિભાગ એ છે અને વિભાગ બી છે. બળના આઘાતનું સૂત્ર કયું? તો બળના આઘાતનું સૂત્ર એફ ગુણ્યા ટી. ત્યાર પછી પદાર્થના વેગમાનનું સૂત્ર કયું? તો પદાર્થના વેગમાનનું સૂત્ર આવે એમવી, એટલે પંદરમામાં એ અને ચૌદમામાં સી. અહીં આપણે પૂરું કરીએ. ત્યાર પછી વિભાગ બી તમે જોઈ શકો, બીના બી જવાબો અહીંયા આપેલા છે, એટલે બીમાં આપણે બહુ એ નહીં કરતા. હવે આપણે સી તરફ આગળ વધીએ, એટલે કે બીજું પેપર. ચલો બીજું પેપર જોઈ લઈએ આપણે. બીજા પેપરમાં શું આપેલું છે એ પણ આપણે નક્કી કરી લઈએ અને એના જવાબો પણ આપણે કરી લઈએ. જોઈએ પહેલું પ્રશ્નપત્ર બે છે, એમાં વિભાગ આપણે જોઈ શકીએ વિભાગ કયો છે, તો વિભાગ એ છે અને એની અંદર આપણે પંદર પ્રશ્નો જોવાના છે. પહેલું પીએનજી નું પૂરું નામ. તો પીએનજી નું પૂરું નામ શું છે? Pipe natural gas. શું આવશે? Pipe natural gas. પદાર્થની કઈ ભૌતિક અવસ્થામાં તેને ચોક્કસ આકાર હોય છે? તો એનો જવાબ આવશે એ, ઘન. ત્યાર પછી નીચેનામાંથી મિશ્ર પાકની રીતોમાં પાકની કઈ જોડી અસંગત છે? તો જવાબ આવશે મકાઈ અને ઘઉં. નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. ખાલી જગ્યા એ બે કે તેથી વધારે પદાર્થોનું સમાંગ મિશ્રણ છે. જવાબ આવશે દ્રાવણ. કોષ આશ્રુતિ દ્વારા પાણી મેળવે છે, જે ખાલી જગ્યા દ્રાવણ તરીકે ઓળખાય છે. હાઇપોટોમિક. શું આવશે? હાઇપોટોમિક અથવા હાઇપોટોનિક આવશે. શું આવશે? હાઇપોટોનિક. આગળ.
વર્તુળાકાર પથ પર દોડતો એથ્લેટ ખાલી જગ્યા ગતિનું ઉદાહરણ છે. જવાબ આવશે પ્રવેગી. નીચેના વિધાનો ખરા છે કે ખોટા એ પણ આપણે જોઈ લઈએ. સાંચા દ્રાવણોના કણો નરી આંખે જોઈ શકાતા નથી, આ વિધાન ખોટું છે, જોઈ શકાતા. અંતર અને સ્થાનાંતરનો એસઆઈ એકમ એમ છે, આ વિધાન સાચું છે. ન્યૂટનની ગતિના ત્રીજા નિયમ મુજબ ક્રિયાબળ અને પ્રતિક્રિયાબળ હંમેશા સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે, આ વિધાન પણ સાચું છે. નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. દ્રવ્ય શેનું બનેલું છે? તો જવાબ લખવાનો, દ્રવ્ય એ અતિ, જો હું જવાબ લખું છું, અતિ સૂક્ષ્મ કણો, અતિ સૂક્ષ્મ કણો. દ્રવ્ય શેનું બનેલું? તો દ્રવ્ય અતિ સૂક્ષ્મ કણોનું બનેલું છે. આપેલ ચિત્ર ઓળખી તેના નામ લખવાના છે. આપેલ જે ચિત્ર છે એ ચિત્ર કોનું છે? તો આપેલ ચિત્ર એ ચેતાકોષનું છે. કોનું છે? ચેતાકોષ. આગળ રવિ પાકોના નામ આપો. રવિ પાક કયા કયા હોય? તો રવિ પાકમાં આવે ઘઉં, ચણા અને વટાણા. આ ત્રણ આપણે લખી દેવાના. વનસ્પતિને પાણીમાંથી કયા તત્વો મળે છે? તો હાઇડ્રોજન અને ઓક્સિજન. શું લખવાનું? હાઇડ્રોજન અને બીજું મળે આપણને એટલે વનસ્પતિને ઓક્સિજન. યોગ્ય જોડકા જોડો. એમાં વિભાગ એ અને વિભાગ બી છે. ચૌદ નંબર આપણે જોઈએ. ચૌદ નંબર, ન્યૂટનની ગતિનો પહેલો નિયમ. ન્યૂટનની ગતિનો પહેલો નિયમમાં શું આવે? જડત્વનો નિયમ છે, એટલે અહીંયા લખીશું આપણે બી. અને ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ, એમાં જવાબ આવશે એ, બળનું મૂલ્ય આપે છે. એટલે અહીંયા પેપર બે જે છે એનું વિભાગ એ પણ આપણે જોઈ લીધું. ત્યાર પછી જે બીજા સવાલો છે એ જોવા હોય તમે જોઈ લેજો. અહીંયા એની આપણે વાત નથી કરતા, પણ તમારે કામ લાગે એટલામાં તમારે જોઈ લેવાના. હવે આપણે વાત કરીએ પેપર નંબર ત્રણ. પેપર નંબર ત્રણની અંદર પણ આપણે એ જ વસ્તુ કરવાની છે જે આપણે અગાઉ જોઈ ગયા. કયા? તો આપણે કુલ પંદર પ્રશ્નો જોવાના છે વિભાગ એના. આ વિભાગ એના કુલ પંદર પ્રશ્નો એટલે પંદર માર્ક્સ તો આપણે આવી જ જાય. તાપમાનનો એસઆઈ એકમ કયો? તો તાપમાનનો એસઆઈ એકમ આવશે કેલ્વિન. આગળ એરોસોલનું ઉદાહરણ નીચેનામાંથી કયું છે? તો એરોસોલનું ઉદાહરણ એટલે વાદળ. આગળ નીચેનામાંથી કયા ઘાસચારાના પાક છે? ઘાસચારાના પાક કોને કહેવાય? તો આ ત્રણે ત્રણ એટલે કે આપેલ તમામ એ આપણો જવાબ આવશે. નીચે આપેલા વિધાનો સાચા બને એ રીતે ખાલી જગ્યા પૂરવાની છે. જોઈએ, ડ્રાય કોલ્ડ નામના શીતકમાં ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. જવાબ આવશે સૂકો બરફ. ફક્ત સાંભળીને શીખવાનું છે. સૂકી દ્રાક્ષ પાણીમાં મૂકવામાં આવે ત્યારે શું થાય? તો ફૂલે છે.
ચોખા, મગ, મકાઈ, અડદ એ કયા પ્રકારના પાક છે? તો એ ખરીફ પાક છે. આની આગળ આપણે રવિ પાક જોયા. નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા એ પણ જોઈ લઈએ. તો તત્વ એ શુદ્ધ પદાર્થ છે, સાચું. સ્થળાંતરનું મૂલ્ય વસ્તુ દ્વારા કપાયેલ અંતર કરતા વધુ હોય છે, આ ખોટું. સરેરાશ વેગનું મૂલ્ય હંમેશા શૂન્ય હોય છે, આ પણ ખોટું. નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. ખોટી આવૃત્તિ એટલે કે ખોટી માહિતી આપણને પૂછેલી છે. આ પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ શું આવે એ આપણે પૂછેલું છે. તો પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ આવશે પ્રવાહી. શું આવશે? પ્રવાહી. કોષરસનું અંતર્વહન એટલે એન્ડોસાઇટોસિસ એટલે શું? જવાબ હું અહીંયા લખું છું, તમારે લખવું હોય તો લખી લેજો. કોષરસ પટલની શું આવશે? કોષરસ પટલની તરલતા એ તરલતા એ કોષને ખોરાક તેમજ ખોરાક તેમજ બાહ્ય, આ તમારા માટે લખું છું એટલે લખવું હોય તો લખી લેજો, પર્યાવરણમાંથી પર્યાવરણમાંથી દ્રવ્યોનું દ્રવ્યોનું ગ્રહણ કરવા માટે ગ્રહણ કરવા માટે સક્ષમ બનાવે છે, સક્ષમ બનાવે છે. આવી ક્રિયાઓને આવી ક્રિયાઓને પછી લખી દેવાનું હું કોષરસનું અંતર્વહન કહે છે અથવા એન્ડોસાઇટોસિસ કહે છે. નિયમિત વર્તુળ ગતિમાં કેન્દ્રગામી પ્રવેગનું સૂત્ર. કેન્દ્રગામી પ્રવેગનું સૂત્ર શું આવશે? જો હું લખું છું કેન્દ્રગામી પ્રવેગનું સૂત્ર એટલે એ ને સી લખવાનો અને પછી વીનો વર્ગ અને છેદમાં આર. અને સમજાવી તો સમજાવી દેવાનું આર બરાબર શું થાય? તો આર બરાબર ત્રિજ્યા થાય અને વી બરાબર શું થાય? તો વી બરાબર થાય અચળ ઝડપ અને એનો વર્ગ કરી દેવાનો, અચળ ઝડપ. આગળ તેર નંબર, વનસ્પતિને જમીનમાંથી કેટલા પોષક તત્વો મળે? તો વનસ્પતિને જમીનમાંથી તેર પોષક તત્વો મળે. ચલો ત્યાર પછી જોડકા જોડવાના છે વિભાગ એ અને વિભાગ બી. સીજીએસ એકમ પદ્ધતિમાં બળનો એકમ કયો? તો જવાબ આવશે ડાઇન, એટલે જવાબ આમાં બી આવશે. બળનો એસઆઈ એકમ કયો? બળનો એસઆઈ એકમ આવશે ન્યૂટન, એટલે અહીંયા આવશે એ. આપણું પેપર ત્રણ હતું અને પેપર ત્રણના પ્રશ્નોના જવાબ તમે બી અને સીના અને ડીના પણ જોઈ શકો. એ પ્રશ્નો તમને આપેલા છે, તમારે તૈયારી કરવાની. આપણે ફક્ત ને ફક્ત અત્યારે શું જોઈએ છે? આપણે જોઈએ છે ફક્ત ને ફક્ત વિભાગ એ, જેથીને પંદર માર્ક્સની અંદર આપણે સારામાં સારા માર્ક્સ આવી જઈએ. વિભાગ એ માટે આપણું ચોથું ચેપ્ટર છે, સોરી ચોથું પેપર છે અને ચોથા પેપરનો વિભાગ એ જોઈએ.
નીચે આપેલા વિધાનો છે, એના વિકલ્પો છે અને સાચો વિકલ્પ પસંદ કરવાનો. સેલ્સિયસ અને કેલ્વિન વચ્ચેનો સંબંધ નીચેના પૈકી કયો છે? સેલ્સિયસ અને કેલ્વિન વચ્ચેનો સંબંધ નીચેના પૈકી કયો છે? તો કેલ્વિન બરાબર બસો તોતેર વત્તા સેલ્સિયસ, આવું આપણે લખી દેવાનું. નીચેના પૈકી કયા પદાર્થોને શુદ્ધ પદાર્થોના સમૂહમાં મૂકી શકાય? તો જવાબ આવશે ડી, એટલે કે લોખંડ. નીચે પૈકી કયા સજીવ પ્રાણીઓમાં અંતઃપરોપજીવી છે? કયા સજીવ પ્રાણી અંતઃપરોપજીવી છે? જવાબ આવશે યકૃત કૃમિ અને પત્તી કૃમિ. આગળ ખાલી જગ્યા પૂરવાની છે. નીચે આપેલા વિધાનો સાચા બને એ રીતે આપણે ખાલી જગ્યા પૂરવાની. બે જુદા જુદા પ્રકારના દ્રવ્યના કણોની એકબીજામાં આંતરમિશ્ર થવાની ક્રિયાને શું કહેવાય? તો જવાબ આવશે પ્રસરણ. ખાલી જગ્યાએ રંગસૂત્રો ધરાવે છે. રંગસૂત્રો કોણ ધરાવે? તો કોષ કેન્દ્ર. જ્યારે કોઈ વસ્તુ નિયમિત ગતિ કરતી હોય ત્યારે તેનો ગતિપથ કેવો હોય? તો સીધી રેખામાં હોય. કેવો હોય? સીધી રેખામાં. નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા એ પણ જોઈ લઈએ. કલીલ દ્રાવણ એ ટિન્ડલ અસર દર્શાવે છે, આ વિધાન ખરું છે. વાહનનું ઓડોમીટર એ વાહનની ઝડપ દર્શાવે છે, આ વિધાન ખોટું છે. આગળ ચાલીએ. કોઈ વસ્તુનું દળ તેના જડત્વનું માપ છે, આ વિધાન સાચું છે. આપેલા પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે અને એ પ્રશ્નો કેવા છે? તો જે પ્રમાણે માગ્યો એ પ્રમાણે. બરફનું ગલન બિંદુ કેલ્વિન એકમમાં જણાવો. તો બસો ને તોતેર કે. શું આવશે? બસો ને તોતેર કે. રસ સંકોચન પ્લાઝ્મોલિસિસ એટલે શું? હું વ્યાખ્યા લખું છું અહીંયા. એક વ્યાખ્યા તો પૂછાવાની છે, એટલે બધામાં મેં તમને એક વ્યાખ્યા લખીને બતાવી છે. જીવંત વનસ્પતિ કોષ. કેવો વનસ્પતિ કોષ? જીવંત વનસ્પતિ કોષ આશ્રુતિ દ્વારા, આશ્રુતિ દ્વારા પેલું દ્રાક્ષનું આપણે કરેલું, પાણી ગુમાવે છે, પાણી ગુમાવે છે ત્યારે તે સંકોચાય એટલે કે ચીમરાય, ત્યારે તે ચીમરાઈ જાય કે ચલો સંકોચન બી લખી દે, સંકોચન પામે. કોઈને ચીમરાઈ જાય નહીં ગમે તો એને શું લખવાનું? સંકોચન પામે. તેથી શું થાય? કોષરસ, જે કોષરસ રહેલો છે અંદર, એ કોષરસ કોષ દિવાલથી દૂર જાય, કોષ દિવાલથી દૂર જાય છે. અને કોષરસ જે કોષ દિવાલથી દૂર જાય આને શું કહેવાય? આ ઘટનાને શું કહેવાય? આ ઘટનાને રસ સંકોચન કહે છે, પ્લાઝ્મોલિસિસ કહે છે. નીંદરનું ઉદાહરણ, નીંદર કોને કહેવાય? તો નીંદરમાં આપણે લખીશું ગાડરિયું, આ એનું ઉદાહરણ છે. અને બીજું ઉદાહરણ ગાજર ઘાસ, આ બે એ નીંદણના ઉદાહરણમાં આપણે લખીશું. ખાતરની વ્યાખ્યા એ પણ લખી દે, અહીંયા ખાતરની વ્યાખ્યા લખી દે. પાકનું ઉત્પાદન, પાકનું ઉત્પાદન વધારવા, તમે પાકનું ઉત્પાદન જો વધારવું હોય તો જમીનમાં આપણે શું ઉમેરવું પડે? તો જમીનમાં ઉમેરાતા જમીનમાં ઉમેરાતા કાર્બનિક પદાર્થોને કાર્બનિક પદાર્થોને શું કહેવાય? ખાતર કહે છે, ખાતર કહે છે. ત્યાર પછી જોડકા છે, વિભાગ બી પણ છે. વિભાગ બી આપણે અત્યારે નથી કરવાનો, તમે વિભાગ બી ના પ્રશ્નો જોઈ લેજો, હું તમને જોડકાના જવાબ આપી દઉં. દબાણ, દબાણ એટલે શું? દબાણ એટલે આવશે પાસ્કલ, જવાબ આવશે સી. અને પંદરમાં ઘનતા એટલે કિલોગ્રામ પ્રતિ મીટર સ્ક્વેર, એટલે જવાબ આવશે ઈ. વિભાગ બી ના સવાલો તમે જોઈ શકો અહીંયા, એ બી ના સવાલ, સી ના સવાલ અને ડી ના સવાલ એ તૈયાર કરવાના. પાંચમું પેપર આપણે જોઈએ અને પાંચમા પેપરની અંદર આપણે વિભાગ એના પ્રશ્નોના જવાબો જોઈ લઈએ, જેથી કરીને એમાં પણ તમને મુશ્કેલી થાય નહીં. જો અહીંયા વિભાગ એ છે અને વિભાગ એના પંદર સવાલો છે, પંદરે પંદર સવાલના જવાબ આવી જશે. નીચેનામાંથી સૂકા બરફનું અણુસૂત્ર કયું? સૂકા બરફનું અણુસૂત્ર સીઓ ટુ એસ. શું આવશે? C O two S. ખાલી જગ્યાએ ટિન્ડલ અસર બતાવશે. ટિન્ડલ અસર કોણ બતાવશે? તો સ્ટાર્ચનું દ્રાવણ. ખરીફ પાકનો સમયગાળો કયો? તો ખરીફ પાક ક્યાં લેવામાં? જૂનથી ઓક્ટોબરની અંદર લેવામાં આવે. નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરવાની છે. દ્રવ્યની ખાલી જગ્યા અવસ્થાનું સંકોચન ઘણી વધુ માત્રામાં થાય છે, કોનું? તો જવાબ આવશે વાયુ. ખાલી જગ્યા અંગિકા પેકેજિંગનું કાર્ય કરે છે, તો જવાબ આવશે ગોલ્ગી કાય. પ્રવેગનો એસઆઈ એકમ કયો? તો એમના છેદમાં એસનો વર્ગ. શું આવશે? એમના છેદમાં એસનો વર્ગ. નીચેના વિધાનો સાચા છે કે ખોટા? મિશ્રણ એ શુદ્ધ પદાર્થ છે, આ ખોટું છે. ગતિમાન પદાર્થનું વેગમાન પદાર્થમાં વેગની દિશામાં હોય છે, આ વિધાન પર કેવું છે? ખરું છે. પહેલું ખોટું તો આ ખરું છે. સુરેખ પટ પર નિયમિત ગતિ કરતા પદાર્થનો સમયની સાથે વેગ અચળ રહે છે, આ વિધાન પર સાચું છે. નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ ઘન છે અને અહીંયા વચ્ચે એ અને પ્રવાહી પ્રક્રિયામાં એની પ્રક્રિયાનું નામ જણાવવાનું છે, તો એની પ્રક્રિયાનું નામ છે ગલન. શું આવશે? ગલન. અધિસાંદ્ર દ્રાવણ એટલે હાઇપરટોનિક દ્રાવણમાં કોષનો શું ફેરફાર થાય? તો કોષ સંકોચાય. શું લખવાનું? કોષ સંકોચાય છે. અને આવું નહીં લખવું હોય તો એવું પણ લખી શકાય, કોષ પાણી ગુમાવે છે. શું લખાય? કોષ પાણી ગુમાવે છે. આ બેમાંથી જે લખવું એ લખી શકાય. ઢોરમાં અંતઃપરોપજીવીઓના નામ જણાવો, તો જવાબ આવશે કૃમિઓ. શું આવશે? કૃમિઓ. દરિયાઈ માછલીના નામ છે, તો પહેલું છે ત્રુના અથવા ટુના, ટુના ફિશ એવું કહીએ ને એ, પછી પોમ્ફ્રેટ, અને પછી બોમ્બે ડક. અહીંયા તૃણા પર લખાય હે આ રીતના. ઓકે, હવે જોડકા છે, એમાં વિભાગ એ અને વિભાગ બી, પછી બી છે અને પછી સી છે અને પછી ડી છે. એના સવાલ નથી જોવાના, આપણે છઠ્ઠું પેપર જોઈશું. પહેલા સી જોઈ લે. અચળ પ્રવેગ એટલે મુક્ત પતન પામતા સ્થિર પથ્થરની ગતિ એટલે કે સી. અચળ ઝડપ એટલે નિયમિત વર્તુળમય ગતિ એટલે એ. હવે આપણે પેપર નંબર છ જોઈએ, પણ આ બી ને સી ના જવાબો જોવા હોય, પ્રશ્નો જોવા હોય તો જોઈ લેજો, જેથી કે તૈયારી કરવાની ખબર પડે. ચલો હવે છઠ્ઠું પેપર. છઠ્ઠું પેપર એટલે છેલ્લું પેપર આપણું, અને પછી આપણા છ એ છ પેપરના પ્રશ્નો પૂરા થયા. આટલા તૈયાર કરો તો સારા એવા પંદરમાંથી માર્ક્સ આવી જાય. વિભાગ એ એકથી પંદર પ્રશ્નો છે. માનવ શરીરનો સૌથી મોટો કોષ કયો? તો માનવ શરીરનો સૌથી મોટો કોષ આવશે ચેતાકોષ. મીઠા પાણીમાં કઈ માછલી જોવા મળે? તો મીઠા પાણીમાં રોહુ માછલી જોવા મળે. નીચેનામાંથી કયું ગુરુ પોષક તત્વ છે? તો ગુરુ પોષક તત્વ એટલે કે કેલ્શિયમ છે. નીચેના વિધાનો સાચા બને એ રીતે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. બરફનું ગલન બિંદુ બસો તોતેર કે અને પાણીનું ગલન બિંદુ કેટલું? તો પાણીનું ગલન બિંદુ આવશે ત્રણસો ને તોતેર કે. ખાલી જગ્યા માત્ર વનસ્પતિ કોષમાં જ જોવા મળે. કોણ? તો રંજક કણો. દસ કિલોગ્રામ પદાર્થ પર પાંચ એન જેટલું બળ લગાડતા પદાર્થ ખાલી જગ્યા પ્રવેગથી ગતિ કરશે. તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ પાંચ મીટર સેકન્ડ સ્ક્વેર. નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા? તો પહેલું, અંતર ઋણ હોઈ શકે છે. અંતર કોઈ દિવસ પણ ઋણ હોય નહીં. ચંદ્ર તેમજ પૃથ્વીની ગતિ એ નિયમિત વર્તુળમય ગતિ છે, એકદમ સાચી વાત છે. સંતુલિત બળોનું પરિમાણી બળ શૂન્ય હોય છે અને આ પણ સાચું છે. માગ્યા મુજબ જવાબ આપવાના છે. દસ નંબરનો પ્રશ્ન, વાતાવરણીય વાયુઓના પ્રવાહીકરણ માટેની કોઈ પદ્ધતિ સૂચવો. કઈ પદ્ધતિ? તો લખજો અહીંયા, બંધ પાત્રમાં, હું લખું છું જોજો, બંધ પાત્રમાં દબાણ વધારીને, એટલે પાત્ર બંધ રાખવાનું અને એમાં દબાણ વધારવાનું, દબાણ વધારીને અને તાપમાન ઘટાડવાથી અથવા તાપમાન ઘટાડીને, તાપમાન ઘટાડવાથી પદાર્થનું શું થઈ જાય? તો પદાર્થનું પ્રવાહીકરણ થાય. શું થાય? પ્રવાહીકરણ થાય. આવું આપણે પહેલામાં લખી દઈએ દસમામાં. તાપમાન વધતા પ્રસરણમાં શું ફેરફાર? જો તાપમાન વધે તો પ્રસરણમાં શું ફેરફાર પડે? તો લખજો અહીંયા, પ્રસરણ પણ વધે છે, પણ કેવી રીતના લખવાનું? તાપમાન વધતા કણોની ગતિ વધે છે. શું લખવાનું? તાપમાન વધતા, આ અગિયાર નંબરનો જવાબ છે. શું લખવાનું? તાપમાન વધતા કણોની ગતિ વધે છે, ગતિ વધે છે, જેથી કરોનું પ્રસરણ વધે છે, પ્રસરણ વધે છે. આવું આખા વાક્યમાં જવાબ લખવાનો. બળના આઘાતનું સૂત્ર જણાવો. બળના આઘાતનું સૂત્ર લખવાનું આઈ બરાબર એફ ટી, એફ ગુણ્યા ટી. આ કોનો જવાબ છે? તો બાર નંબરના પ્રશ્નનો જવાબ છે. ખોરાકમાંથી આપણને શું પ્રાપ્ત થાય છે? તો ખોરાકમાંથી આપણને પ્રોટીન મળે, લખી શકાય. ખોરાકમાંથી આપણને શું મળે? પ્રોટીન. પછી શું મળે? ચરબી. પછી શું મળે? કાર્બોદિત, કાર્બોદિત મળે. પછી શું મળે? તો વિટામિન. આ બધું આપણને ખોરાકમાંથી જ મળે. પછી આપણને ખનિજ ક્ષારો મળે. એટલે આટલી બધી વસ્તુ આપણે લખી શકીએ. યોગ્ય જોડકા જોડો વિભાગ એ છે. તો વિભાગ એની અંદર આપણે શું કરવાનું? તો વિભાગ એની અંદર એરોસોલ છે, તો આમાંથી શું આવે? તો ધુમાડો અને ધુમ્મસ, એટલે કે બી આવશે. જેલ છે, તો જેલ એ કેવું હોય? તો ચીઝ અને માખણ, એટલે એમ અંદર સી આવશે. ત્યાર પછી વિભાગ બી છે, સી છે, ડી છે, એવા બધા જ પ્રશ્નો છે. અહીંયા આપણા પેપર જે છે એકથી છ પેપર, એકથી છ પેપરના વિભાગ એનું સોલ્યુશન આપણે જોઈ લીધું, એટલે કે એકથી પંદર પ્રશ્નો આપણે જોયા. અને એકથી પંદરની અંદર પંદરમાંથી જો આપણા બાર, તેર, ચૌદ અથવા પંદરમાંથી પંદર આવી જાય તો આપણે મેક્સિમમ માર્ક કવર કરી શકીએ. એટલે આપણે છ પેપર જે આપેલા છે, આ છ પેપરને વારંવાર જોવું, જેથી કરીને તમે જોઈને અને સાંભળીને પણ દરેકે દરેક પ્રશ્નોના જવાબો જે છે એ શીખી શકો. વાંચવા કરતાં સાંભળેલું અને જોયેલું વધારે યાદ રહેશે. એટલે જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો એ પણ કરી દેજો, અને જે નવું ફીચર્સ આવેલું છે હાઈપ, એ કરવાનું ભૂલતા નહીં. આભાર.